કેમ છો ખેડૂત મિત્રો? બધા મજામાં જશો અને બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ અને બાપા સીતા રામ. તો વિડીયોમાં આપણે વાત કરવાની છે, મેઇન મુદ્દો છે, ટોપિક તો જોઈશે ડુંગળી. હવે અત્યારે હાલની પરિસ્થિતિમાં જોઈએ ડુંગળીના બજાર ભાવ નથી, પણ ખેડૂતના કાલે મારે 2 થી 3 ફોન આવ્યા કે ડુંગળીનું બિયારણ ક્યારે આવશે, કેમ કે આપણે એગ્રો બનાવ્યો છે તો તમારે એડવાન્સ બુકિંગ કરાવવું હોય તો કરાવી શકો છો, એની માટે જ વીડિયો બનાવ્યો છે એક તો હું તમને કહી દઉં, વાવેતર કરવાનો સમયનો વાર છે હજી. વાવેતર ક્યારે થઈ શકે છે? આપણે ચોમાસું મતલબમાં 7 મહિનો વયો જાય, આજુબાજુ ઘણા વાવેતર કરે છે, પણ આ વખતે ખેડૂતોના મનમાં એક એવું છે, મેં જે જ્યારે રવિવાર વીડિયો આપ્યો ત્યારે જ પણ મેં વાત કરી હતી એક કે ડુંગળી છે એ કરોડપતિ બનાવે ને રોડપતિ બનાવે. તો ઘણાના મનમાં પ્રશ્ન એવું છે કે આ વખતે સાહસ કરીએ, નો ડાઉટ કરો, ખેડૂત મહેનત છે એમાં આપણે કોઈ પણ વસ્તુ હોય તમે ઓફ સિઝનમાં કાઢો ત્યારે એના ભાવ હોય છે, તમને ખબર જ છે. એટલા માટે તમારે બધાને સાહસ કરવું છે, એમ કે તો જ ખેડૂતોના ફોન આવતા હોય ડુંગળી બી ક્યારે આવે છે. આની પહેલાં ગયા અઠવાડિયે મારે એક બે ફોન આવ્યા હતા કે બિયારણ આવી ગયું છે, તો હજી બિયારણ લગભગ 10 થી 12 દિવસમાં આવી જવાનું છે. આજે તમે વીડિયો જોશો, આજે 28 મે 2025 છે. તો ડુંગળી બજાર ભાવ ઓલો ડુંગળીનો બિયારણ આવશે એટલે હું તરત સામેથી વીડિયો બનાવીશ, પણ અત્યારે ખાલી થોડીક તમને ક્યારે વાવી શકાય, બાકી તમારે જ્યારે વાવવું ત્યારે તમે કાલે વાવો પમદી આવો, મને કોઈ પણ પ્રકારનો વાંધો નથી. પણ કાલે સવારે તમે મોંઘા ભાવનું બી નાખો, હજી તો શું ભાવ છે આપણને આઈડિયા નથી, પણ એક ઉદાહરણ આપું, બિયારણનો શું ભાવ છે આપણને કોઈ આઈડિયા નથી, પણ તમને ક્યારે નાખવું ખબર હોય તો વાંધો ન આવે, તમારે ખર્ચો કરો તમને સફળતા મળે. આપણે ભગવાનની પ્રાર્થના કરી તમે મહેનત કરો એમાં તમને સારું પૈસાને એ વસ્તુ મળે, કેમ કે મોંઘા ભાવનું બિયારણ હોય એટલા માટે. તો ડુંગળી બિયારણ જે આવ્યું નથી, પણ કમસે કમ છઠ્ઠા મહિને 10 તારીખ આજુબાજુ લગભગ બિયારણ આવી જશે એવો અંદાજ છે. તો આપણો નીચે મોબાઈલ નંબર આવે છે, આપણો એગ્રો નામ છે જય કિસાન એગ્રો, એ તો બધાને ખબર જ છે, એમાં કંઈ જાજુ કહેવાની જરૂર નથી. તો બિયારણ આવે છે, પણ હાલની પરિસ્થિતિમાં તમારે કપાસનું બિયારણ જોતો આપણે પાસે બધી કપાસની વેરાયટી હાજરમાં છે. મતલબમાં તમે જોઈ શકો છો પાછળ આપણો ઘોડો છે, આ એગ્રો છે આપણો. શાકભાજીના બિયારણ આપણે રાખીએ, બધી દવા પણ રાખીએ છીએ, તમારે કોઈ પણ જોતી હોય બધી વસ્તુ આપણી એગ્રોએ મળી રહી છે, તમે જોઈ શકો છો. તો ખાસ કરીને ડુંગળીના બિયારણ છઠ્ઠા મહિનામાં જ ખબર છે, વાવેતરનો મુખ્ય સમય 7મા મહિના પછી ગણાય, આમ શ્રાવણ મહિનો છે, પણ બધાને અલગ અલગ રીતે પૈસા મતલબમાં આગળ પણ મેં વાત કરી હતી, ફરીથી પણ કહી દઉં છું કે ડુંગળી છે કરોડપતિ બનાવે, રોડપતિ બનાવે, ઘણાને સાહસ કરવો છે આ વખતે એવું લાગે છે. તો ગયા વર્ષે ભાવ સારા હતા શરૂઆતમાં આપણે જાન્યુઆરી ફેબ્રુઆરી અને લગભગ આપણે ત્યાં બજાર ભાવ વિશે તો જતા નથી, કેમ કે આપણે બજાર ભાવનો પણ વીડિયો બનાવી છે, તમને ખબર જ છે કે દિલ્હીની માર્કેટમાં પણ ડુંગળીના બજાર ભાવ ડાઉન છે.
પછી ડુંગળીમાં અત્યારે જોઈએ તો ત્યાં એમપી, રાજસ્થાન એ બધાની ગાડીઓ આવે છે મતલબમાં વેચાવા માટે. એ પણ તમને માહિતી આપી દઉં સાથે સાથે કે અત્યારે અહીંયા ક્યાં ક્યાંનો માલ આવે. કોઈ પણ રાજ્ય હોય, બધી રાજ્યમાંથી માલ આવે તો કોઈ ભાવ હોય નહીં. એક ઉદાહરણ આપું. પછી ઘણાને એમ થાય કે મારે ડુંગળી વાવેતર કરવું કે ન કરવું, એ તમારે વિચારવાનું. કોઈ પણ વસ્તુ હોય, માર્કેટમાં માંગ હોય ને માલ ન હોય ત્યારે ભાવ હોય. પછી બધા ડુંગળી બનાવવાના છે તો આપણે એક ઉદાહરણ લઈએ સાથે, એમાં કોઈને ખોટું લગાડવાની જરૂર નથી. તો પછી કોઈ ઘઉં કે એવું નહીં બનાવે જ્યારે સિઝન આવશે, પછી ઘઉંના ભાવ 800-900 થાય, એમાં બધાને ડુંગળી જ કરવી છે. પછી છેલ્લે અંતે સમય એવો આવે કે ડુંગળીની આવક પુષ્કળ પ્રમાણમાં વધે, જરૂર જ ન હોય આપણે જરૂર 2 ગુણી હોય 10, તો ભાવ ડાઉન જવાના જ છે. સાથે આ પણ મેં તમને સમજાવી દીધું છે, આપણને જે લાગ્યું છે આપણે કીધું છે. બાકી ઘણી વસ્તુ છે એ કરવી જરૂરી છે. તો સાથે એક બીજી વાત પણ કહી દઉં, ચોમાસું આવે તમને ડુંગળીની જેમ તમને વાવવાની મનમાં જેટલી ઓલી છે, પણ અત્યારે જ્યાં માવઠું થાય છે, તમે જોયું છે માવઠું બહુ થયું છે અત્યારે. તો આ માવઠું થવાનું કારણ છે એની વિશે મેં આપણે થોડુંક માહિતી આની પહેલાંના વિડીયોમાં, પણ અત્યારે જાજુ એમાં નથી જતા. પણ જેટલા ખેડૂત મિત્રો વિડીયો જોવો, ખાસ એક માહિતી આપું છું કે વૃક્ષ વાવજો, તમારા શેડ આજુબાજુમાં જગ્યા હોય સારા વૃક્ષ વાવજો, પક્ષીઓની સંખ્યા વધે. તમારે ડુંગળી વાવેતર કરવું ચાલો, પણ પક્ષીઓની સંખ્યા વધશે તો તમારી રોગ જીવાત ઓછી આવશે. અમુક જીવાત હોય એ પક્ષીઓ ખાઈ જતા પહેલાં, એ બધાને ખબર જ છે. એમાં કે જાજુ આપણે વધારે કહેવાની જરૂર પણ નથી. પણ ઘણી વસ્તુ હોય આપણે કહેવાથી કંઈ જાજો ફાયદો થતો નથી, કેમ કે બધાને કહેવું છે આપણે જે ફાયદો હોય ડુંગળી બિયારણ વિશે માહિતી એ જ લેવાની છે. બાકી વૃક્ષ વાવવાનું રાજુભાઈ કહે છે આપણે કરવું નથી, નથી કરવું એનું કારણ પણ તમને થોડું સમજાવી દઉં છું. અત્યારે જોઈશો ઘણા એ લોકો ખેડૂત મિત્રો હશે, ઉનાળું તલ, મગ, અડદ, મગફળી, બાજરી, પછી આટલા પાક બનાવ્યા છે, ઘણા ખેતરમાં ઊભા છે, ત્યારે વરસાદ આવી ગયો છે તો એને નુકસાન છે. મતલબ હજી મણ ઉતરશે ઉતરશે નહીં, પછી બગડી જશે, ઘણા પ્રશ્ન થાય. પછી તલના બજાર ભાવે નથી અત્યારે. આમાં કાંઈ હું ખોટું નથી બોલતો, આ બધું રિયાલિટીને સાચી વાત છે. તો આ માવઠું શું છે, વૃક્ષોની સંખ્યા ઘટી ગઈ છે એટલે શું છે, આ પણ થોડુંક તમને સમજાવી દઉં છું. માવઠુંનું જે આગાહી થઈ છે, વરસાદ આવશે, આ બધું શું છે, આગાહી કરવાવાળાને ખબર છે વૃક્ષોની સંખ્યા ઘટી ગઈ છે એટલી છે. તો આપણે જ્યારે વૃક્ષ બધા લોંગ ટાઈમ સુધી મતલબમાં ઉગાડીશું, જે અત્યારે ઘટે છે 4 કરોડથી 5 કરોડ સુધી વૃક્ષની સંખ્યાની જરૂર છે. આપણે ભારત જે આખો આપણો દેશ છે, એક એક્ઝામ્પલ લઈ લઈએ, પછી આપણું ગુજરાત હોય એમાં તો બધાની બને એટલા વૃક્ષ ઉગાડવા પડશે. 4થી 5 કરોડ વૃક્ષની જરૂર છે, એટલા બધી સંખ્યામાં ઘટી ગયા છે. તો ડુંગળી બી જ્યારે આવે ત્યારે પણ ચોમાસું જ્યારે નજીક આવે ડુંગળી બી વાવી જો, હું કોઈ ના નથી પાડતો, પણ સાથે પણ એક આ બધાની સંકલ્પ છે કે વૃક્ષ વાવવાનું પણ સાથે રાખજો. મેં મારો તમને માહિતી દઈશ, પણ બીજો એક પણ ઉદ્દેશ્ય હોય છે કે તમને પણ કંઈક બે વસ્તુ જાણવા મળે, તમે કંઈક બે વસ્તુ જાણો મારી પાસેથી, એટલા માટે તો વૃક્ષ વાવવાનું ખાસ ભાર છે મારો. કેમ કે આવતા વર્ષે આવા માવઠા ન થાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ, કેમ કે એની માટે એક જ ઉપાય છે, વૃક્ષ વાવવા પડશે. નહીં વાવી તો 50 પાર ટેમ્પરેચર જશે, પછી આપણે રહી શકવાના નથી, તબીને રહી શકવાના, એમ આવનારી પેઢી માટે પણ નુકસાનકારક છે. એટલા માટે કહું છું, હજી મોકો છે સુધરવાનો, આજે નહીં તો કાલે સુધરવું તો પડશે, પછી બહુ વાર લાગી જશે. એટલા માટે પછી આપણે જે અમુક વસ્તુ હોય કહીએ તો આપણે એસી છે તો એ ટાઈમ પર ઈલાજ છે, વૃક્ષ છે એ કાયમી માટેનો ઈલાજ છે. અમુક વસ્તુ હોય થોડાક સમય માટે ફાયદો કરે, પણ અમુક વસ્તુ એ લોંગ ટાઈમ સુધી ફાયદો કરે છે. તો વૃક્ષ વાવવાનું રાખજો એવી મારે ખાસ બધાને નમ્ર વિનંતી છે. તો ડુંગળી જ્યારે બિયારણ આવી જશે મારી પાસે, જે મારા એગ્રોમાં, ત્યારે હું તમને કહીશ કે આપણી પાસે બિયારણ આવી જશે. રોજ આપણો વિડીયો જોતા રહેશો તો ખબર પડશે, કેમ કે રોજ હવે આપણે બને ત્યાં સુધી આ દુકાનમાં કઈ વસ્તુ છે, શું છે, આ કઈ વસ્તુ શું કામ કરે છે. ધારો કે એક દવા છે મારી પાસે, હું તમને બતાવી દઉં એક્ઝામ્પલ. આ ઈળની દવા છે, બહુ સારામાં સારી, શાકભાજીવાળા હોય કોઈ વિડીયો જોવે એમાં ઉપયોગ કરી શકાય છે. આનું નામ છે હેલી પાવર. આ દવા પણ બહુ સારી છે, શાકભાજી માટે બહુ સારામાં સારી છે. ઈળ કોઈ પણ પ્રકારની હોય સાફ કરી નાખે. તો રોજ આવી આપણે અપડેટ મળતી રહેશે, એટલે વિડીયો બને એટલો શેર કરજો, જેથી તમને પણ ફાયદો થાય.